म्यूजिक।
फायर है तू। वाइल्ड फायर है।
Navghan.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે બર્થડે માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો એને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ અંદર જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન કોઈ લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું, કેમ કે સૌથી પહેલાં આપણે ફોટો બનાવવો પડશે. તો ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને એક આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી, એમણે video editing કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે, રીલ એડિટિંગ કરવું છે, કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનો વિડીયો બનાવવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે video editing કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે શું કરવાનું છે, નીચે તમારે પ્લસ સાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમારે ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડરને તમે કરી દેશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. પછી અહીંયા તમારે શું કરવાનું છે, મેં તમને આ રીતે એક બેકગ્રાઉન્ડ આપ્યું છે તો એને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારા બેકગ્રાઉન્ડ છે ને સૌથી નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. પછી બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી આની અંદર આપણે કલર ગ્રેડિંગ ઇફેક્ટ લગાવવાનું છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, ઇફેક્ટ વાળા શું છે, એડ પર ક્લિક કરી અહીંયા જોશો ડ્રોઈંગ અને એજ લખ્યું છે, એના પર ક્લિક કરી, સોરી મિત્રો, કલર એન્ડ લાઇટવાળા ઓપ્શનમાં જવું છે અને એથી તમે જોશો ફોર કલર ગ્રેડિયન્ટ લખ્યું છે, એના પર ક્લિક કરી અને સ્ટેન્ડર્ડ સેટિંગ કરી દઈશું. એટલે કંઈક આ રીતે આપણે ચાર કલર અંદર બેકગ્રાઉન્ડ થશે. તો આની અંદર પણ આપણે સેટિંગ કરવું પડશે. તો અહીંયા ઇફેક્ટમાં તમારે નીચે આવી જવું છે. તો નીચે તમને બ્લાઇન્ડિંગ મોડ જોવા મળશે, તો એને આપણે અહીંયાથી સ્ક્રીન કરશું. પછી અહીંયા તમે જો બ્લાઇન્ડ લખેલું છે એને તમારે ફૂલ કરી દેવાનું છે અને નીચે આલ્ફાનું ઓપ્શન છે એ 75 હશે, તો એને આપણે અહીંથી કરી દઈશું 35. એટલે કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ છે તે કલરફુલ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો અહીંયા શું કરશું, આપણે અહીંયા જે ફોટો છે એને લઈ લઈશું. તો આ ફોટોને આપણે એડ કરશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરશું. અને પછી તમારે જોઈ શકો છો ફોટાને અહીંયા સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારા ફોટા અહીંયા સેટ કરવાનું છે, આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. ફોટાને આ રીતે સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આ ફોટાને નીચે લાવી દેવાનું છે, બરોબર. તો અહીંયા તમે જોશો આ રીતે ફોટો અહીંયા સેટ કરશું કમ્પ્લીટ. આપણે ફોટો સેટ થઈ જાય, તમારા ફોટો તો અહીંયા જ રહેવા દેવાનો છે. કંઈક આ રીતે આપણે નીચે સેટ કરી દઈશું, તમે જોઈ શકો છો આ રીતે સૌથી નીચે સેટ કરી દઈશું. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે લાઇટવાળું પીએનજી આપે છે તો એને પણ એડ કરશું. મોટાસના ઓપ્શન જવાનું છે અને અહીંયા શું કરશું, સાઇઝ વધારે ઓછી તમારે કરવી તો કરી લેવાનું છે. પછી બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જઈ લાઇટનો ઓપ્શન જઈ અને સ્ક્રીન કરશું અને પછી આ લાઇટને આપણે અહીંયા ફોટા પર કંઈક આ રીતે સેટ કરી અને આને ફોટા નીચે સેટ કરી દઈશું. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 48, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, ફરીથી નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને કારણે જોજો પીએનજી આપે છે તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આને તમારે કંઈક આ રીતે રોટેટ કરવાનું છે, તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારે રોટેટ કરવાનું છે ને કંઈક આ રીતે અહીંયા સેટ કરવાનું છે. તો આને પણ હજુ આપણે રોટેટ કરશું ને કંઈક આ રીતે આપણે અહીંયા સેટ કરી લેવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે સેટ થઈ જાય તમારે શું કરવાનું છે, આ પીએનજીને પણ નીચે સૌથી નીચે સેટ કરવાનું છે, લાઇટવાળી ઇફેક્ટ છે ને નીચે. અને આ પીએનજી ઉપર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે અને અહીંયાથી આપણે કલર ઓપ્શન છે અને લુમિનસ કરેલું છે, તો કંઈક આ રીતે આપણે પીએનજી થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, અહીંયા તમને જોઈ શકો છો એક ગ્રુપ જોવા મળશે એડ ફોટો કરીને, તો એના ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. પછી તમારે શું કરવાનું છે, જેટલા પણ તમને ગ્રુપ જોવા મળશે એની અંદર તમારા ફોટા એડ કરવાનું છે જેનો પણ તમે વિડીયો બનાવતા હોય. તો અહીંયા તમારે શું કરવાનું છે, ગ્રુપ 1 ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે ને તમારા જે પણ ફોટો એનું તમારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને પછી ફોટા એડ કરવાનો છે. બેકગ્રાઉન્ડવાળા ફોટા અહીંયા તમારે એડ નથી કરવાના, બરોબર. તો તમને બતાવી દઉં મિત્રો, આ રીતે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો છે તો એને આપણે નીચે લાવી દઈશું અને આપણે 90 ડિગ્રી રોટેટ કરી આ ફોટાને અહીંયા જોઈ શકો છો જે બોક્સ છે એની અંદર આપણે કંઈક આ રીતે સેટ કરી દઈશું. અને આ સાઇઝ તમે જેટલી વધારે રાખશો એટલો ફોટો તમારે અહીંયા સારો લાગશે. તો સાઇઝ તમારે જેટલી બને એટલી વધારે રાખવાની છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. તો આ ફોટાની સાઇઝ આપણે થોડીક વધારે રાખી ઓછી કરશું, થોડીક વધારે વધી ગઈ છે, તો કંઈક આ રીતે સેટ કરવાનું છે. પછી તમારે અહીંથી પણ બહાર નીકળી જવાનું છે. બીજાનું લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે અને અહીંયા પણ સેમ રીતે એક ફોટો લઈ લઈશું. ફોટા નીચે લઈ આને પણ 90 ડિગ્રી રોટેટ કરી તમારે અહીંયા સાઇઝ વધારે ઓછી કરી અહીંયા કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારા ફોટાની સાઇઝ વધારે રાખીને બધા ફોટા ગ્રુપની અંદર સેટ કરી દેવાનું છે, બરાબર. તો ટોટલ આપણે અહીંયા 5 ફોટા છે, તો પાંચે ફોટા છે તમારે આની અંદર સેટ કરી લેવાનું છે. તો એ તમારે કંઈ જ નથી કરવાનું, મેં આગળ તમને શીખવાડ્યું એ જ રીતે ફોટો એડ કરી 90 ડિગ્રી રોટેટ કરીને આની અંદર સેટ કરી લેવાનું છે. જો તમને ફોટો એડ કરવામાં પ્રોબ્લેમ આવે તો વિડીયોને થોડોક પાછો કરીને ત્યાંથી પૂરો જોઈ લેજો, એટલે તમને ફોટો એડ કરતા છે તે કમ્પ્લીટ આવડી જશે. કેમ કે જો અત્યારે હું તમને બધા ફોટા છે તે એક એક એડ કરીને શીખવાડીશ તો આપણો વિડીયો વધારે લાંબો થઈ જશે, એટલા માટે હું તમને ફટાફટ છે તે અહીંયા ફોટા એડ કરી બતાવી દઉં છું. તમારે શાંતિથી સરખી રીતે ફોટા એડ કરી લેવાનું છે, બરાબર. તો આ રીતે આની પણ સાઇઝ વધારે ઓછી કરી અહીંયાથી સેટ કરશું. છેલ્લો ફોટો છે એને પણ આપણે અહીંયા સેટ કરવાનો છે, તમે જોઈ શકો છો. છેલ્લે લેયરમાં આવી જઈ અહીંયા પણ એક ફોટો લઈ લઈશું. તો આ એક ફોટો બાકી છે, તો એને પણ આપણે અહીંયા સેટ કરી લેવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો આ ફોટો પણ અહીંયા આવી ગયો છે. તો આની સાઇઝ વધારે વધી ગઈ છે, તો આપણે અહીંયા ઓછી કરશું અને પછી તમારે આ રીતે ફોટો સેટ કરી બહાર નીકળી જવાનું છે, એટલે બધા ફોટા તમારા રીતે ફ્રેમની અંદર લાગી જશે. પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે, એટલે કંઈક આ રીતે આપણો ફોટો છે તે ફોટો કમ્પ્લીટ આવી જશે, બરાબર. તો ફોટો ફ્રેમ અંદર ફોટો આવી જાય પછી તમારે શું કરવાનું છે કે નીચે આવશો એટલે નીચે તમે જોઈ શકો છો આ રીતે બે લાઇટવાળી ઇફેક્ટ જોવા મળશે, તો એ બંનેના ઇફેક્ટ બંધ હશે તો એને ચાલુ કરી લેવાનું છે. પછી તમારે ઉપર આવશો એટલે ઉપર પર તમને બે લેયર જોવા મળશે, એના પણ આઈ બટન બંધ છે તો એને પણ ચાલુ કરી લેવાનું છે. અને હવે તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંયા તમે જો આ રીતે તમારો બીજો કોઈ પણ ફોટાને તમારે એડ કરવાનો છે અને એને 90 ડિગ્રી રોટેટ કરીને સાઇઝ આપણે સૌથી પહેલાં ઓછી કરશું, બરાબર. અને ફોટોને આ જે આપણો મોટો ફોટો છે એની બાજુમાં કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ આ તો ફોટો સેટ થઈ જશે. અને હવે ઉપર તમે જોશો સાઈડમાં મોટા ફોટાની બાજુમાં જે આપણે નામ લખેલું છે વિમલ કરીને, તો એ તમારું જે પણ નામ હોય તમારે લખી લેવાનું છે. અહીંયા આપણે ડબલ કલરમાં જે ઉપર પહેલો અક્ષર છે એ કઈ રીતે લખવાનું છે, સૌથી પહેલાં તો આની અંદર તમારે નામ લખી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોશો ઊભી રીતે લખવાનું છે, બરાબર. આ રીતે નામ લખી લીધા પછી નીચે જે બીજો લેયર છે એની અંદર પહેલો અક્ષર હોય તમારે લખી લેવાનું છે, એટલે ઉપર સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. તો હવે તમારા ફોટાને સેવ કરવા માટે ઉપર સાઈડ જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી, સોરી મિત્રો, અહીંથી તમારે કરંટ ફ્રેમ સ્ક્રીન ઉપર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીંયા થોડુંક લોડિંગ લેશે, ત્યારબાદ આપણો ફોટો કમ્પ્લીટ સેવ થઈ જશે.
તો અહીંયા આપણો ફોટો સેવ થાય છે ત્યાં થોડીક રાહ જોઈ લઈએ. તો અહીંયા તમે જોશો આપણો ફોટો કમ્પ્લીટ સેવ થઈ ગયો છે. તો સેવ ઉપર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. પછી આપણે અહીંથી બહાર નીકળી જઈશું ને હવે આવી જઈશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે શું કરવાનું છે, સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે, આવી જવાનું છે સીધું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા તમે જોશો આપણે એકદમ ન્યૂ સ્ટાઇલમાં જે તે સોંગ્સ બનાવેલ છે, આ તમે ડેમો વિડીયોમાં જોઈ જશે. તો આ ગ્રુપ છે ને આપણે સિલેક્ટ કરી લઈશું, લેયર ઓપ્શન જઈ અને કોપી કરશું. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમને અહીંયા બીટમાર્ક જોવા મળશે 1.01 સેકન્ડે. તો ત્યાં આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણી સોંગ્સ લેયર અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો આ લેયરને સૌથી નીચે અહીંયા સેટ કરવાનું છે. પછી તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં આવી +9 પર ક્લિક કરી મીડિયા જશું અને મેં તમને આ રીતે એક બ્લેક વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. અને વિડીયો અંદર અવાજ હોય તો એને સૌથી પહેલાં બંધ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને આને ફૂલ સ્ક્રીન કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને આની ઓપેસિટી આપણે 50% કરી આ વિડીયોને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, કેમ કે સોંગની ઉપર અહીંયા સેટ કરશું એટલે આપણે કમ્પ્લીટ બેકગ્રાઉન્ડની અંદર આ રીતે લાગી જશે. અને આગળ સુધી વિડીયોને જે બીટમાર્ક હોય ત્યાંથી આપણે કટ કરી દઈશું, એટલે કંઈક આ રીતે આપણું જે સોંગ છે તે કમ્પ્લીટ થઈ જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 45, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે આગળના બીટમાર્ક આવી જવું છે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને આપણે જે પણ તમારે ફોટો બનાવ્યો ફોટોને તમારે લઈ લેવાનું છે, બરાબર. તો આપણે અહીંયા ફોટો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. તો આ ફોટો કમ્પ્લીટ તમારે લઈ લેવાનું છે. તો આ ફોટાની અંદર આપણે કલર ગ્રેડિંગ કરશું. જો આવી કલર ગ્રેડિંગ પ્રેશરો તમારે જોઈતી હોય તો તમે મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સઅપની અંદર કહેવામાં આવશે. કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં, તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. તો આની અંદર તમે જોઈ શકો છો આપણે ઓલરેડી છે તે પીએનજી એડ કરેલું છે. તો અહીંયા તમારે હેપી બર્થડે વાળું પીએનજી છે તે એડ કરી લેવાનું છે, બરાબર. અહીંયા મેં ઓલરેડી તમને ઓલ મેટરમાં આપેલું છે. તો હવે તમારે શું કરવાનું છે, ફોટાની લેન્થ લાસ્ટ સુધી ખેંચી લઈશું, ફોટાને આ રીતે નીચે અહીંયા સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું. મેં તમને એક આ રીતે ખાસવાળું પીએનજી આપેલું છે તો એને એડ કરવાનું, સોરી મિત્રો વિડીયો છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમે વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને આ રીતે કંઈક રોટેટ કરશું ને પછી આની સાઇઝ આપણે ઓછી કરી બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન છે, લાઇટમાં જઈને આપણે લાઇનર ડોઝ કરી કંઈક આ રીતે ઉપર તમારે સેટ કરી દેવાનું છે. વિડીયોને તમે જોઈ શકો છો. પછી તમારા વિડીયોને આ રીતે નીચે લાવી દેવાનું છે. ફરીથી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જશું. મેં તમને આ રીતે ફ્લેશ લાઇટવાળો બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે, એને પણ એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવું છે, લાઇટ જઈને આપણે કલર ડોઝ કરી લઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. તો આની પણ વધારે લેન્થ હોય સ્ટેટસની લાસ્ટમાં કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, હવે અહીંયા તમે જોશો ઉપર તમને એક ઇફેક્ટ જોવા મળશે, એનું આ બંધ થશે અને ચાલુ કરશો એટલે આપણો ફોટો આવશે ત્યાં એકદમ ન્યૂ સ્ટાઇલમાં ઇફેક્ટ લાગી જશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે વિડીયોને થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો.
फायर है तू।
તો જોઈ શકો છો આ રીતે આપણું જોરદાર સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને મિત્રો તમારે કેવા સ્ટેટસ બનાવતા શીખવું છે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો, તો આપણે એના ઉપર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું. તો તમારે જેવા પણ સ્ટેટસો બનાવતા શીખવું હોય મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો હવે આપણે વિડીયોને સેવ કરવાનું ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ સાથે, ત્યાં સુધી જય માતાજી.